નમો નમઃ, મમ નામ આરુષિ.
નમો નમઃ, મમ નામ રિધિ.
અદ્ય દિન આવામ ત્વં
સમુદ્રમંથનस्य કથા કથયતિ.
આજે અમે તમને
સમુદ્રમંથનની કથા કહીશું.
સમુદ્રમંથનस्य કથા સનાતન ધર્મस्य પૌરાણિક ગ્રંથેષુ પ્રાપ્યતે. અस्य કથા અનુસાર દેવદાનવા વિશ્વે સર્વથી શક્તિશાલી ભવિતુમ ઈચ્છન્તિ સ્મ. સમુદ્રમંથનની આ કથા સનાતન ધર્મના પૌરાણિક ગ્રંથોમાંથી મળી આવે છે. આ કથા અનુસાર દેવ અને દાનવો વિશ્વના સર્વશક્તિશાળી બનવા ઈચ્છે છે.
અતઃ અનંત શક્તિ રહસ્યમ ભગવાન પૃષ્ટવાન. ભગવાન વિષ્ણુ અવદત યત સમુદ્રસ્ય મથનેન અમૃતસ્ય ઉદ્ભવતિ ભવિષ્યતિ યત બલમ અમરત્વ ચ દદાતિ. તેથી ભગવાન વિષ્ણુ આ રહસ્યને જણાવતા કહે છે, સમુદ્રને મથવાથી અમૃત ઉત્પન્ન થશે, તે આપને બળ અને અમરતત્વ આપશે.
તેન દેવ દાનવા મિલિત્વા સમુદ્રમ મથયતિ. તેથી દેવો અને દાનવો મળીને સમુદ્રને મથે છે.
સમુદ્રસ્ય મથનેન ચતુર્દશ રત્ના ઉદ્ભવતિ ભવિષ્યતિ. સમુદ્રને મથવાથી ચૌદ રત્ન ઉત્પન્ન થયા હતા.
પ્રથમઃ હલાહલ વિષમ અસ્તિ. હલાહલ વિષ ભગવાન શકર શંકર ગૃહીષ્યન્તિ. પ્રથમ હલાહલ વિષ નીકળ્યું હતું, જે સૃષ્ટિને બચાવવા માટે ભગવાન શંકરે ગ્રહણ કર્યું હતું.
એષ કામધેનુ ગૌ અસ્તિ. એષ ઋષિ પ્રાપ્યતે. આ કામધેનુ ગાય છે, આ ઋષિ પ્રાપ્ત કરે છે.
એષઃ ઉચ્ચૈઃ અશ્વ અસ્તિ. આ ઉચ્ચૈ ઘોડો છે, શ્વેત ઘોડો છે, જે દાનવોના રાજા બલિઓને પ્રાપ્ત થયો હતો.
એષ ઐરાવત ગજ અસ્તિ. એષ દેવરાજ ઇન્દ્ર પ્રાપ્યતે. આ ઐરાવત હાથી છે, આ ઇન્દ્ર પ્રાપ્ત કરે છે.
એષઃ કૌસ્તુભિક મણિ અસ્તિ. ભગવાન વિષ્ણુ એષ સ્વસ્ય હૃદયે સ્થાપિત કરોતિ. એષઃ ભક્તિ પ્રતીકમ અસ્તિ. આ કૌસ્તુભિક મણિ છે અને ભગવાન વિષ્ણુએ પોતાના હૃદયમાં સ્થાપિત કર્યો હતો, જે ભક્તિનું પ્રતીક છે.
એષ કલ્પવૃક્ષ અસ્તિ. એષ દેવા પ્રાપ્યતે. આ કલ્પવૃક્ષ છે, આ દેવાઓ પ્રાપ્ત કરે છે.
એષઃ અપ્સરંભા અસ્તિ. એષઃ દેવાઃ પ્રાપ્યતે. આ અપ્સરંભા એટલે કે રૂપની રાણી છે, જે દેવોને પ્રાપ્ત થાય છે.
એષ મા લક્ષ્મી અસ્તિ. એષ વિષ્ણુ પ્રાપ્યતે. આ માતા લક્ષ્મી છે, આ વિષ્ણુજી પ્રાપ્ત કરે છે.
એષઃ મદિરા દેવી અસ્તિ. એષઃ દાનવાઃ પ્રાપ્યતે. આ મદિરા એટલે કે દારૂની દેવી છે, જે દાનવોને પ્રાપ્ત થાય છે.
એષ શારંગ ધનુષ અસ્તિ. એષ વિષ્ણુ પ્રાપ્યતે. આ સારંગ ધનુષ છે, આ વિષ્ણુ પ્રાપ્ત કરે છે.
એષઃ પારિજાત વૃક્ષ અસ્તિ. એષઃ શાંતિ પ્રતીકમ અસ્તિ. આ પારિજાત વૃક્ષ છે, જે શાંતિનું પ્રતીક છે.
એષ ચંદ્રમા અસ્તિ. એષ ભગવાન શિવ ધારણ કરોતિ. આ ચંદ્રમા છે, આ ભગવાન શિવ ધારણ કરે છે.
એષઃ પાંચજન્ય શંખ અસ્તિ. એષઃ વિજય પ્રતીકમ અસ્તિ. આ પાંચજન્યનો શંખ છે, જે વિજયનું પ્રતીક છે.
એષ અમૃત અસ્તિ. આ અમૃતનો ઘડો છે. એષ દેવા પ્રાપ્યતે. આ દેવો પ્રાપ્ત કરે છે. અસ્તુ.
અસ્તુ.